જો મિત્ર, અહીં ભૂપત બારવટીયો અહીં રહેતો હતો, અહીં ગુફા. જો આ એનું બારણું, જ્યારે ભૂપત બારવટ બારવટે જતો ત્યારે આ બારણું વાંચતો જતો હતો. જો મિત્ર, આ ભૂપત બારવટિયાની ગુફા જો જોરદાર. તમારે પણ જોવા આવવું હોય તો આવજો મિત્ર. તમને હું એડ્રેસ આપીશ, તમે કોમેન્ટમાં લખજો એટલે હું તમને એડ્રેસ આપીશ. જો જોરદાર ગુફા એ, તમે ન જોવા આવ્યા હોય તો જોવા આવજો. જો આ બારી તો જબરદસ્ત છે. આ તળાવ રહ્યું, એની ઉપર જંગલ રહ્યું, ના ગુફા હે મિત્ર. તમારે ગમે એને આવવું હોય તો અહીંયા કણે આવજો. આ જો ભૂપત બારવટીયો મિત્ર લખેલું. હનુમાન ડુંગર ચોટીલા અહીંથી બાર કિલોમીટર થાય છે, તમને અહીં દેખાડું. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવા Vlogમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ ભૂપત બારવટિયાની તમને ગુફા દેખાડી, તો વિડીયોમાં એન્ડ લગન બનાવી. મિત્ર, અહીંથી બે ત્રણ કિલોમીટર થાય છે, તો મિત્ર આપણે હાલીને જાવી, તમે વિડીયોમાં બનાવી રહીજો. મિત્ર, આપણે અડધે પૂજા હેવી. આ ભૂપત બારવટિયાની જો આ આ જંગલ તમને બતાવું. આ જો આમાં રહેતો હતો જબરદસ્ત. આપણે અમે એક કિલોમીટર આખું રહ્યું છે, આપણે પૂજી જઈશું. પેલા તમને આ જંગલ દેખાડી દઉં, તો વિડીયોમાં બનાવી રહીજો. મિત્ર, આ ભૂપત બારવટિયાનું જંગલ જબરદસ્ત તમને દેખાડું. નજારો એવો છે આજ જોરદાર છે. આમાં રહેતો હતો ભૂપત બારવટ. જો બધી કોર જોવા જંગલ જ છે, ચારે કોર જો જંગલ જ છે બધી. આમાં રહેતો હતો ભૂપત બારવટીયો. અહીંથી અમે એક કિલોમીટર આઘું એ તમને જનના ગુફા દેખાડશું. તો મિત્ર, જો તમને જંગલ દેખાડી દીધું, અમે તમને ભૂપત બારવટિયાની ગુફા દેખાડશું, તો વિડીયોમાં બનાવી રહીજો. આપણે ભૂપત બારવટિયાની ગુફા એ પૂજી ગયા હેવી. જો તમને દેખાડવું અહીં કણે હે, જો આ તમને દેખાડશું, વિડીયોમાં બનાવી રહીજો. જો મિત્ર, આ ગાળિયામાં રહેતો હતો, આ બધી અહીંયા કણે રહેતો હતો. આ જો ગાળા કેવા જબરજસ્ત. જો અહીંયા તમને મિત્ર આમાં ભૂપત બારવટીયો આમાં જો ગાળામાં રહેતો હતો. આ તમને દેખાડું નજારો. જો આવા ગાળિયામાં જો જોરદાર આવા નજારામાં આમાં બધી રહેતો. જો આ મિત્ર સામુનમાન ડુંગર ચોટીલા અહીંથી બાર કિલોમીટર થાય છે, તમને અહીં દેખાડું. જો બાર કિલોમીટર નથી મિત્રો. મિત્રો, અહીંયા ભૂપત બારવટિયાની ગુફા ગુફા તમને દેખાડું. જો અહીંયા ગુફા ભૂપત બારવટિયા, અમને તમને માલિકાજન ભૂપત બારવટિયાની ગુફા દેખાડી, વિડીયોમાં બનાવી રહીજો કાલે મિત્રો.
આપણે ભૂપત બારવટિયાની ગુફાએ પૂજી ગયા આવી. જો મિત્ર, તમને ગુફા દેખાડવી, આ ગુફા માથે હેવી. તમારે પણ મિત્ર જોવા આવવું હોય તો આવજો. જોરદાર હે ગુફા ભૂપત બારવટિયાની. જો અહીંયા કણે હે આ ભીમોરા તળાવ. જો તમારે આવવું હોય તો મિત્ર ના મારા ઘે સામી દેખાય છે. જો આવડે આ જગ્યા તમને દેખાડું નજારો બધો. આપણે એમાં ભૂપત બારવટિયાની ગુફા દેખાડશું તો વિડીયામાં બનાવી રહીજો. આ જો ભૂપત બારવટીયો મિત્ર લખેલું. જો મિત્ર, આ ભૂપત બારવટીયો લખ્યો અહીં. જોવો આ એની ગુફા, આપણે એની ઉપર છે, હેઠે ગુફા એ તમને દેખાડશું. જો આ મિત્ર તમે જુઓ મિત્ર, તમારે આવવું હોય જો આ ભીમોરાન તળાવ અને આ માર્ગ છે, નાચીને તમારે આવવું હોય ગુફા તો ગુફા જોવા આવજો મિત્ર. જો આ ભીમોરાન તળાવ નાથીનું તમારે આવવું હોય તો આવજો. હું તમને માલિકા જઈને ગુફા દેખાડશું તો વિડીયોમાં બન્યા રહીજો. જો મિત્ર, અહીં ભૂપત બારવટીયો અહીં રહેતો હતો, અહીં ગુફા. જો આ એનું બારણું, જ્યારે ભૂપત બારવટ બારવટે જાતો ત્યારે આ બારણું વાંચતો જતો હતો. જો મિત્ર, આ દેખાડું, વિડીયોમાં બન્યા રહીજો. ભૂપત બારવટિયાની ગુફા જોવા જોરદાર. તમારે પણ જોવા આવવું હોય તો આવજો મિત્ર. તમને હું એડ્રેસ આપીશ, તમે કોમેન્ટમાં લખજો એટલે હું તમને એડ્રેસ આપીશ. જો જોરદાર ગુફા એ, તમે ન જોવા આવ્યા હોય તો જોવા આવજો. જો આ બારી તો જબરદસ્ત છે. મિત્ર, ભૂપત બારવટિયાની ગુફા અહીંયા કણે બે હતો તો જોરદાર. તમે મિત્ર ન આવ્યા તો અહીં જોવા આવજો. જો આ બારી ભૂપત બારવટિયાની, આ જો મિત્ર બારી બહાર ખાવાની, જો જોરદાર મિત્ર. આ પથ્થર તો જો કાંઈ પડે એવો હલે એવો નથી. આમાં રહેતો ભૂપત બારવટીયો. જોરદાર નજારો. તમે મિત્ર જોવા ન આવ્યા તો અહીં જોવા આવજો ભિમોરા, જોરદાર ગુફા. આ તમને Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.